નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. સુત્રાપાડા કોડીનાર રોડ પર રાખેજ ગામના પાટીયા પાસે ખાનગી કંપનીના ટ્રકની બાઇકનો અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. સુત્રાપાડા કોડીનાર રોડ ઉપર રાખેજ ગામના પાટીયા પાસે ખાનગી કંપનીના ટ્રકની અડફેટે બાઇકનો અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જેને લઈને ગ્રામજનો દ્વારા બેફામ ઓવરલોડ ચાલતા ટ્રકોના પૈડાઓ થંભાવી દેવામાં આવ્યા અને મૃતકના પરિવારને વળતરની માંગ સાથે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ઘટનાના પગલે પોલીસ પણ દોડી ગઈ છે. આ અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર ગત રાત્રિના નવેક વાગ્યાના સુમારે સુત્રાપાડા કોડીનાર રોડ ઉપર અંબુજા કંપનીના ટ્રકની પાછળ એક બાઇક ધડાકાભેર અથડાયું હતું અને બાઇક સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે ગ્રામજનોમાં ઉગ્ર રોષ ફેલાયો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે સુત્રાપાડા કોડીનાર રોડ ઉપર અંબુજા કંપનીના ટ્રકો ઓવરલોડ અને બેફામપણે પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યા છે અને લોકોના જીવ જોખમાય છે. ગત રાત્રિના પણ આ ટ્રક બંધ પડેલી હાલતમાં રોડ ઉપર હતી, જેમાં કોઈ લાઇટ ન હોવાથી રાત્રિના અંધારામાં બાઇક સવાર આ ટ્રક સાથે અથડાયો હતો. ટ્રક ચાલકની બેદરકારીના કારણે આ યુવકનું મૃત્યુ થયું હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ગ્રામજનો દ્વારા આજે સવારે રોડ ઉપર ચક્કાજામ કરી દેવામાં આવતા રોડની બંને સાઈડ પચાસથી વધુ ટ્રકના પૈડા થંભી ગયા હતા. ગ્રામજનો દ્વારા મૃતકનો મૃતદેહ રોડ ઉપર લાવી મૂકી દેવામાં આવ્યો હતો અને મૃતકના પરિવારને વળતરની માંગ કરવામાં આવી છે. ઘટનાના પગલે સુત્રાપાડા પોલીસ દોડી ગઈ હતી અને લોકોને સમજાવટનો પ્રયાસ કર્યો હતો. હાલ આ ઘટનાને પગલે સુત્રાપાડા કોડીનાર રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે.